ધાનેરામાં સર્વિસ રોડને લઈ આંદોલન થાય તે પહેલાં ખાસ બેઠક યોજાઈ. ધાનેરા શહેરમાં પ્રવેશ કરવા માટે રેલવે પુલ નજીક સર્વિસ રોડ પસાર થાય છે. જોકે છેલ્લા 3 વર્ષથી સાંકડો અને બિસ્માર સર્વિસ રોડ હોવાને કારણે વાહન ચાલકો ઉપરાંત શાળાએ જતા બાળકો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. બીજી તરફ બસ સહિતના મોટા વાહનો પણ સર્વિસ રોડ સાંકડો હોવાને કારણે પસાર થઈ શકતા નથી અને વર્ષો જૂની રજૂઆતને લઈને ધાનેરા શહેર આખરે હવે આંદોલન તરફ જવાની તૈયારીમાં હતું. જોકે જિલ્લા કલેક્ટરની સૂચના મુજબ આજે ધાનેરા મામલતદારની હાજરીમાં નેશનલ વિભાગના અધિકારીઓ અને ધાનેરાના આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં નેશનલ વિભાગ દ્વારા એક અઠવાડિયામાં સર્વિસ રોડના સમારકામની ખાતરી આપતા આખરે ધાનેરાના આગેવાનો અને વહીવટી તંત્ર વચ્ચે સુખદ સમાધાન થયું છે.
આગેવાનો અને નેશનલ હાઈવેના અધિકારીઓ સાથે એક મિટિંગ કરવામાં આવી અને એમાં સુખદ સમાધાન કર્યું છે અને એકાદ અઠવાડિયામાં એ સર્વિસ રોડનું કામ વ્યવસ્થિત પૂરું થઈ જાય એવો નિર્ણય લેવામાં આવેલો છે.
ધાનેરા શહેરમાં પ્રવેશ કરવા માટે વાહનોનો આવરો બંધ થઈ ગયો છે, જેને કારણે રેલવે વિસ્તારથી અગરવાલ સુધી માર્ગ પરનો વેપાર પડી ભાંગ્યો છે. બીજી તરફ રેલવે પુલને 3 વર્ષ થવા આવ્યા હોવા છતાં સર્વિસ રોડની માંગણી હજુ એ જ હાલતમાં છે. જોકે નેશનલ વિભાગના અધિકારીએ આજે જાહેર બેઠકમાં જણાવ્યું હતું કે સર્વિસ રોડ પહોળો કરવા માટે જમીન સંપાદન કરવાની હોય છે, જેને 3 મહિના જેટલો સમય લાગી શકે છે. બીજી તરફ ધાનેરાના આગેવાનોએ વહીવટી તંત્રને આ મામલે ઝડપી ઉકેલ લાવવા માટે અપીલ કરી છે. ધાનેરા શહેરીજનોની રજૂઆતને પગલે સર્વિસ રોડ એક અઠવાડિયામાં સમારકામ થઈ જાય તેવી ખાતરી નેશનલ વિભાગના ઇજનેરે આપી છે.
નેશનલ હાઈવેની અત્યારે જે સર્વિસ રોડની જગ્યા છે, અત્યારે ઉપલબ્ધ જગ્યા 3.5 મીટરમાં સર્વિસ રોડ આપણે ધાનેરાની બંને બાજુ બનાવેલો છે. એમાં 3.5 મીટરમાં અત્યારે ડામર કામ કરેલું છે અને જેમાં અમુક પેચવર્ક કામની કામગીરી કરવાની રહે છે, જે અઠવાડિયામાં પૂર્ણ કરવામાં આવશે. તેમજ વધારાનું સર્વિસ રોડ પહોળો કરવા માટે 7 મીટરનું આપણે સર્વિસ રોડની મંજૂરી હેઠળ છે કે જેમાં જમીન સંપાદનની પ્રક્રિયા માટે ગેજેટ નોટિફિકેશન્સ માટે દિલ્હી મંત્રાલયમાં મોકલેલું છે, જે મંજૂરી મળેથી આગળની જમીન સંપાદનની પ્રક્રિયા ચાલુ કરવામાં આવશે. તેમજ જે મંજૂરી એનો એસ્ટિમેટ પણ દિલ્હી મોકલી દીધું છે, એટલે એસ્ટિમેટની મંજૂરી મળેથી એનું ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી અને એનું કામ આગળથી કરવામાં આવશે અને અત્યારે એક વીકમાં એનું મેન્ટેનન્સ અને મેઇન કેરેજવેનું કામ પૂર્ણ કરવામાં આવશે.
સાહેબ, નામ કહી દીધું હોદ્દા સાથે આપનું.
PR Chaudhary, Deputy Executive Engineer, National Highway.
Thank.